નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકાના રતનાલમાં ભાજપ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજારના રતનાલ જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરછરભાઈ છાંગા અને અંજાર તાલુકા ભાજપ દ્વારા રતનાલ રામદેવપીર મંદિર ખાતે આયોજિત સ્નેહ મિલનમાં રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા અને જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ત્રિકમદાસજી મહારાજ, ભગવાનદાસજી મહારાજ, પ્રવીણગીરી બાવાજી, હિતેશભાઈ ખંડોર, ત્રિકમ રામજી વરચંદ, બીએન આહિર, શોભનાબા જાડેજા, ભુરાભાઈ છાંગા, ભગુ ધનાણી, પ્રેમજી ઠક્કર, નારાયણભાઈ આરઆર, અર્જણ રૂપા ભંજાણી, કલ્પેશ આહિર, રણછોડભાઈ મમુઆરા, ભુરાભાઈ છાંગા, રમેશ ડાંગર, ઘનશ્યામ હુંબલ, પ્રકાશ હુંબલ, રૂપાભાઈ રબારી, આંબા રબારી, સામજી આહિર, વાલાદુદા હુંબલ, રણછોડ માતા સહિતના વિવિધ ગામડાઓના સરપંચ, શક્તિ કેન્દ્ર સંયોજક, તાલુકા ભાજપ હોદ્દેદારો અને આજુબાજુના ગામડાઓમાં આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ આગેવાનો દ્વારા રાજ્યમંત્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન કાનજી જીવા શેઠે કર્યું હતું. વ્યવસ્થા રતનાલ ભાજપ પરિવાર દ્વારા કરવામાં આવી હતી.